ધોરાજીના ફરેણી રોડ પર રહેતી અને હાલ પિતાના મૃત્યુ બાદ પંદર વર્ષની સગીરા પોતાના મામાને ત્યાં જામકંડોરણાના અડવાડ ગામે રહેતી હોય ત્યારે પોતાના જ મામા અને તેના દીકરાએ બે માસ પહેલા બળજબરીપૂર્વક બળાત્કાર ગુજાર્યો હોય અને કોઈને કહીશ તો જાનથી મારી નાખીશ તેવી ધમકી આપી હતી અને પીડિતાને મોં બંધ કરવાનો પ્રયત્ન કર્યો હતો, પણ તેની બહેનને ખબર થતાં જામકંડોરણા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને આ સગીરાની ફરિયાદના આધારે જામકંડોરણા પીએસઆઈ ખેર સાહેબે ગુનો નોંધી અને શારીરિક તપાસ અર્થે ધોરાજી સરકારી હોસ્પિટલમાં પીડિતાને મોકલી આપી હતી. ધોરાજી મહિલા અને બાળ કેન્દ્ર સરકારની ભૂમિકા ભજવનાર એવા અંજનાબેન લલિતભાઈ બાબરિયા તથા પોલીસ અધિકારી તથા પીડિતાના સગાવાલા સાથે લઈને મેડિકલ ચેકઅપ માટે સગીરાને લઈ જવામાં આવી હતી, જ્યાં તેનું મેડિકલ ચેકઅપ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આમ પિતાના છત્રછાયા ગુમાવ્યા બાદ ધોરાજીથી જામકંડોરણા તાલુકાના અડવાડ ગામે પોતાના મામાને ત્યાં આશરો લેતા અને બે માસ પહેલા બળજબરીપૂર્વક કરી અને આ કામ આચરનારા મામાને અને તેના મામાના દીકરા વિરુદ્ધ ફરિયાદ થતા મામા અને તેનો દીકરાને ઝડપી પાડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે.
તો ઘરના ડબ્બા લેવા ગયા મેં. તો ઘરના ડબ્બા લેકર આવ્યા ને તો એમ કીધું કે તો મારી આજે હું બલાકાર કર્યું એને. તો બલાકાર કર્યું ને તો એ કોઈને કહેતી ને હું તને હમે મારી કોમ ફેંકી દઈશ. તો મેં વાત છુપાઈ દીધી. પણ મારા ભાભીને આવીને એ થયું ને તો એને મને કીધું કે તારી એ થયું, તો મેં એને આ પાડી દીધી.
કેટલા મહિના થયા?
બે મહિના થયા.
ધોરાજી ખાતે આશરે પંદરેક વર્ષની એક દેવી પૂજકની બાળકી પોતાના પિતા આશરે ચારેક વર્ષ પહેલાં ગુજરી જતા પોતાની માએ જામકંડોરણા તાલુકાના અડવાળ ગામે પોતાના કુટુંબી મામા અને દેખભાળ માટે ત્યાં રાખ રાખવા માટે આપ મૂકી ગયેલ અને પછી આજરોજ ધોરાજી સરકારી દવાખાને માહિતી મળેલ કે પોતે પોતાના મામાના ઘરે રહેતી હતી ત્યારે એના મામાએ તથા એના મામાના દીકરાએ એની ઉપર પોતાની ઈચ્છા વિરુદ્ધ શરીર સંબંધ બાંધી અને બળાત્કાર કરેલ હતો, જેની અમોએ ધોરાજી સરકારી દવાખાને મહિલા કાર્યકરની રૂબરૂમાં ફરિયાદ લીધેલ છે અને ગુનો દાખલ કરી અને આગળની તપાસ ચાલુ કરેલ છે.
અલ્પેશ ત્રિવેદીનો રિપોર્ટ, ધોરાજી.